નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં વિડીયો જરૂરથી શેર કરો. તો ઉનાળાની સિઝનમાં આપણે ઘરે લસ્સી બનાવતા હોઈએ છીએ અને અત્યારે કેરીની સિઝન આવવામાં જ છે, તો આપણે કેરીની સિઝનમાં મેંગો લસ્સી બનાવતા શીખીશું, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ફક્ત પાંચ મિનિટમાં બનતી મેંગો લસ્સી. ઉનાળા ઉનાળાની ગરમીમાં મળતી પાકી કેરીની ડ્રાયફ્રૂટ મેંગો લસ્સી બનાવવાના. ઉનાળાની સિઝન ચાલતી હોય ત્યારે ભરપૂર માત્રામાં પાકી કેરી મળતી હોય છે, તો આપણે આજે મેંગોની લસ્સી બનાવતા શીખવાની છે. તો મેંગો લસ્સી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા એક કપ પાકેલી કેરીનો પલ્પ લીધો છે, એની એક સામે મોડું એક કપ દહીં લીધું છે, આઠથી દસ કિસમિસ લીધી છે, બે ત્રણ
કતરણ કરી લીધી છે, બે ત્રણ બદામની કતરણ કરી લીધી છે. અહીંયા મેં તૂટી ફૂટી લીધી છે એક ચમચી અને બે ચમચી મોટી ખાંડ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ઠંડી ઠંડી અને ખૂબ જ ટેસ્ટી એવી મેંગો લસ્સી.
મેંગો લસ્સી બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે. એની અંદર અહીંયા જે મેં કેરીનો પાકેલી કેરી, કેસર કેરીના જે ટુકડા અને પલ્પ મિક્સ કરી અને રાખ્યો હતો તે હું એડ કરી દઈશ અને એની અંદર આપણે જે અહીંયા ખાંડ લીધી હતી તે એડ કરી દઈશું અને આપણે એકદમ એની પેસ્ટ બનાવી લઈશું. અહીંયા મેં કેરીને અને ખાંડને મસ્ત પીસી લીધી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. હવે લસ્સી બનાવવા માટે આપણે જે અહીંયા એક કપ દહીં લીધું છે એને આપણે અહીંયા મેં એક મિક્સિંગ બાઉલ લીધું છે, એની અંદર એડ કરી અને એની અંદરના જે લમ્સ છે તેને આપણે ફેટી અને એકદમ પ્લેન દહીં બનાવી લઈશું, જેથી આપણી લસ્સી ખૂબ જ ટેસ્ટી બનશે. તો અહીંયા મેં દહીંને બાઉલમાં એડ કરી દીધું છે. તો હવે વિસ્કર વડે આવી રીતે ચલાવતા ચલાવતા આપણે દહીંની અંદરના જે લમ્સ છે તેને આપણે ઓગાળી લેવાના છે અને વ્યવસ્થિત એક સરખું આપણે દહીં કરી લેવાનું છે. તો આવી રીતે આપણે લમ્સ ઓગાળી લેશું અને વિસ્કર વડે ચલાવતા ચલાવતા દહીંને એકદમ મસ્ત બનાવી લેશું. અહીંયા મેં દહીંને મસ્ત ફેટી લીધું છે. તો હવે આપણે એની આગળની પ્રોસેસ કરવાની છે. તો આપણે એની અંદર જે અહીંયા કેરી અને ખાંડને આપણે એકદમ પલ્પ કરી અને ક્રશ કર્યા હતા તેને આપણે આવી રીતે ચમચી વડે એડ કરી દઈશું એની અંદર અને થોડો પલ્પ આપણે ગાર્નિશિંગ માટે રાખી દઈશું. તો અહીંયા મેં જે એક કપ કેરીના ટુકડાનો પલ્પ કર્યો હતો તે બધો જ પલ્પ એડ કરી દીધો છે દહીંની અંદર. તો હવે આપણે એને ચમચી વડે વ્યવસ્થિત રીતે દહીંની અંદર મિક્સ કરી લેવાનો છે. તો આવી રીતે ચમચી વડે ચલાવતા ચલાવતા આપણે દહીંની અંદર મેંગો લસ્સી બનાવવા માટે મેંગોના પલ્પને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેશું. અહીંયા મેં દહીં અને મેંગોના પલ્પને મસ્ત રીતે મિક્સ કરી લીધો છે. તો હવે આપણે એને એક સર્વિંગ ગ્લાસ લઈ અને સર્વ કરવાનું છે.
હવે આપણે મેંગો લસ્સીને સર્વ કરવાની છે. તો એ પહેલાં અહીંયા જે મેં મેંગોનો પ્યોરી કરી હતી તેને આવી રીતે સર્વિંગ ગ્લાસમાં આપણે આવી રીતે ગ્લાસ ફેરવતા ફેરવતા ફરતી સાઈડ ફેલાવી દેવાનું છે. એટલે આપણે સર્વિંગ ગ્લાસમાં જે આપણે lassi એડ કરીએ તો એનો ડેકોરેટ ખૂબ જ મસ્ત લાગે. તો આવી રીતે આપણે બધે જ મેંગોના પલ્પને ફેલાવી દેવાનો છે. અને પછી હવે આપણે એની અંદર અહીંયા જે આપણે દહીં અને મેંગોના પલ્પને મિક્સ કરી અને lassi રેડી કરી છે તે આપણે એની અંદર એડ કરી દઈશું. બધી જ લસ્સીને આવી રીતે આપણે ગ્લાસની અંદર એડ કરી દેવાની છે. તો અહીંયા મેં એડ કરી દીધી છે. હવે આપણે એની ઉપર ઉપરથી કિસમિસ એડ કરી અને આપણે એને ગાર્નિશ કરીશું. હવે આપણે કાજુના ટુકડા એડ કરી દઈશું. અહીંયા આપણે બદામની કતરણ એડ કરી દઈશું અને અહીંયા જે મેં તૂટી ફૂટી લીધી હતી તેને પણ આપણે એડ કરી દઈશું. અને ઉપરથી આપણે થોડો મેંગોનો પલ્પ એડ કરવાનો છે. આવી રીતે ઉપરથી આપણે થોડો મેંગોનો પલ્પ એડ કરી અને હવે આપણે સર્વ કરવા માટે લઈ લેશું. ખૂબ જ ઠંડી ઠંડી અને ટેસ્ટી એવી અને ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપતી એવી મેંગો લસ્સી અહીંયા તૈયાર છે. તો તમે પણ આ મેંગો લસ્સી ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. ફક્ત પાંચ મિનિટમાં જ બને છે. તો તમારી આ મેંગો લસ્સી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.